તો વલસાડ શહેરમાં મોડી સાંજે વરસાદ ધોધમાર વરસવાથી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે દાણા બજાર, છીપવાડ અને ખેરગામ તાલુકાને જોડતો અંડરપાસમાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. થોડા જ વરસાદે વલસાડ શહેરને પાણી પાણી કરતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરી છે.
દાણા બજાર તેમજ છીપાડ તેમજ વલસાડ શહેરના અંડરપાસમાં પાણી ભરી દીધા છે. થોડા જ વરસાદે જે છે વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાડી દીધા છે. વલસાડ નગરપાલિકાએ જે પ્રકારે પ્રી મોન્સૂન કામગીરી કરી છે તે જે દાવા છે એ તદ્દન પોકળ સાબિત થયેલા છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, આ છીપાડ ખાતે જે છે હનુમાન મંદિર છે, એ મંદિર પાસે પાણી ભરાયા છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.